પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુ ઈસુ ખ્રિસ્તની પ્રબોધકો સાથે, દૂતો સાથે, માણસો સાથે, મૂસા સાથે આપણે સરખામણી જોઈ. હવે તેમની યાજકો સાથેની સરખામણી જોઈશું. તેમના વચન પર શા માટે વિશ્વાસ કરવો જોઈએ તે વિશે આપણે અગાઉ ચોથા અધ્યાયમાં જોયું અને આજે 14થી 16 કલમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તને એક અજોડ પ્રમુખ યાજક તરીકે આપણે જોઈશું. 14મી કલમમાં લખ્યું છે, તો આકાશમાં થઈને જે પાર ગયેલો છે એવો મોટો પ્રમુખ યાજક એટલે ઈશ્વરના પુત્ર ઈસુ આપણને છે. માટે આપણે જે માની લીધું છે તે દ્રઢતાથી પકડી રાખીએ. આકાશમાં થઈને પાર ગયેલો એટલે અહીં લેખક પ્રેરિતોના કૃત્યો તેનો પહેલો અધ્યાયને 9થી 11 કલમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનું સ્વર્ગારોહણ થયું હતું તે ઘટના સંબંધી કહે છે. કોઈ યાજક આ રીતે આકાશમાં થઈને પાર ગયેલા નથી. અને આ સ્વર્ગારોહણની ઘટના શા માટે બની એ પણ જાણવું આપણા માટે બહુ જ અગત્યનું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત માણસ બનીને આવ્યા હતા તો અન્ય માણસોની જેમ એ ન્યાયના દિવસે સ્વર્ગમાં શા માટે ન જઈ શકત? એ પહેલાં શા માટે એમનું સ્વર્ગારોહણ થયું? પણ એક કે તેઓ અન્ય યાજક કરતાં શ્રેષ્ઠ છે તે બાબત આપણે જાણી શકીએ તે માટે, અને બીજું તેઓ ન્યાય કરવા ફરી આવવાના છે તો તેમને જતા જો ન જોઈએ તો કેવી રીતે તે પાછા આવશે તે બાબત પર આપણે વિશ્વાસ કરી શકીએ. માટે સ્વર્ગારોહણની ઘટના એ મહત્વની છે અને કેટલીક કલમને આધારે પણ આપણને ખ્યાલ આવે છે કે આ ઘટના એ કેમ મહત્વની છે. પહેલી બાબત કે તે આપણ સર્વને ભરપૂર કરવા માંગે છે. એફેસી 4:10, જે ઉતર્યા તે એ છે કે જે સર્વને ભરપૂર કરવાને સર્વ આકાશો પર ઊંચે ચઢ્યા. બીજી બાબત, તે આપણા માટે જગા તૈયાર કરવાને માટે ગયા છે. યોહાન 14:2, મારા પિતાના ઘરમાં રહેવાના ખંડ ઘણા છે, નહીં તો હું તમને કહેત, કેમ કે હું તમારે માટે જગા તૈયાર કરવાને જાઉં છું.
ત્રીજી બાબત, આપણને ફરી લેવા આવે તે માટે અને આપણે તેમની સાથે રહીએ તે માટે સ્વર્ગારોહણની ઘટના અગત્યની હતી. યોહાન 14:3, અને હું જઈને તમારે માટે જગા તૈયાર કરીશ અને પાછો આવીને તમને મારી પાસે લઈ જઈશ, જેથી જ્યાં હું છું ત્યાં તમે પણ રહો. ચોથી બાબત, આપણને એવા પ્રમુખ યાજકની જરૂર હતી માટે આ સ્વર્ગારોહણની ઘટના એ બની છે. હિબ્રુઓને પત્ર 7મો અધ્યાય અને 26મી કલમ, વળી આપણને એવા પ્રમુખ યાજકની જરૂર હતી કે જે પવિત્ર, નિર્દોષ, નિષ્કલંક, પાપીઓથી અલગ છે અને જેમને આકાશ કરતાં વધારે ઊંચા ચડાવેલા છે. અને પાંચમી બાબત, કેમ કે પૃથ્વી પરના યાજકો તો મંદિરમાં ગયા, પણ તે મંદિર તો નમૂનારૂપ છે, પણ આપણા પ્રમુખ યાજક તો જેના પરથી નમૂનો લેવામાં આવ્યો છે તે પર, એટલે કે જે અસલ છે ત્યાં ગયા છે. હિબ્રુઓને પત્ર 9મો અધ્યાયને 24મી કલમ, કેમ કે ખ્રિસ્ત હાથે બનાવેલું પવિત્ર સ્થાન જે ખરાનો નમૂનો છે તેમાં ગયા નથી, પણ આકાશમાં જ ગયા છે કે તે હમણાં આપણે માટે ઈશ્વરની સમક્ષ હાજર થાય. છઠ્ઠી બાબત, તે આપણા માટે મધ્યસ્થી કરવા માટે આકાશમાં ગયા છે. હિબ્રુ 9:24માં આપણે જોયું, તે હમણાં આપણે માટે ઈશ્વરની સમક્ષ હાજર થાય, એટલે કે તે આપણા માટે એ ઈશ્વરની સમક્ષ એ મધ્યસ્થી કરે છે, માટે તેમનું સ્વર્ગારોહણ એ જરૂરી હતું. અને જો હવે આ બધી બાબતોને આપણે માનીએ છીએ તો અહીંયા આગળ લખ્યું છે તે પ્રમાણે આપણે દ્રઢતાથી તેને પકડી રાખવાનું છે. પ્રભુ ઈસુના રક્તમાં જો આપણે શુદ્ધ થયા છીએ તો આપણે એક સારી શરૂઆત કરી છે. હવે તે સારી શરૂઆતને દ્રઢતાથી પકડી રાખીને અંત સુધી ટકી રહેવાનું છે, કે જેથી આપણે ઈશ્વરના વિશ્રામમાં પ્રવેશી શકીએ. અગાઉ આપણે જોયું હતું કે ઇસરાયેલી પ્રજા એ મિસરની ગુલામગીરીમાંથી નીકળી ઈશ્વરની આજ્ઞા માનીને. તેમની એક સારી શરૂઆત હતી, પણ તેઓ એ સારી શરૂઆતને સારા અંતમાં એ ફેરવી શક્યા નહીં. અંત સુધી તેઓ ટકી શક્યા નહીં, માટે તેઓ કનાનમાં એટલે કે વચનના દેશમાં જઈ ન શક્યા અને અરણ્યમાં તેઓના શબ પડ્યા.
અહીંયા આગળ 15મી કલમમાં આપણે જોઈએ, કેમ કે આપણી નિર્બળતા પર જેમને દયા આવી શકે નહીં એવા નહીં, પણ સર્વ વાતે જે આપણી જેમ પરીક્ષણ પામેલા છતાં નિષ્પાપ રહ્યા એવા આપણા પ્રમુખ યાજક છે. પ્રભુ ઈસુ આપણી નિર્બળતા પર દયા કેમ કરે છે? કેમ કે તે પોતે એ અનુભવમાં આવ્યા હતા. હિબ્રુઓને પત્ર તેનો 5મો અધ્યાયને બીજી કલમ, અને તે પોતે પણ નિર્બળતાથી ઘેરાયેલો છે, તેથી તે અજ્ઞાનીઓ તથા ભૂલ ખાનારાઓ પ્રત્યે સહાનુભૂતિથી વર્તી શકે છે. શેતાની પરીક્ષણ શું છે તે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે જાણે છે. કેમ કે માથ્થીની લખેલી સુવાર્તા તેનો ચોથો અધ્યાય અને લુકની લખેલી સુવાર્તા તેના ચોથા અધ્યાયમાં આપણે જોઈએ તો શેતાન દ્વારા તેમનું પણ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. જો શેતાન એ પ્રભુ ઈસુ ખ્રિસ્તને નથી છોડતો તો તમને ને મને એ શું છોડવાનો છે? તમે ને હું પરીક્ષણમાં આવવાના જ છે. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત લલચાયા નહીં, નિષ્ફળ ગયા નહીં. તેઓ એ પરીક્ષણની સામે જય પામ્યા અને તેમના પર આ બાબત આવી હતી, માટે તે આપણા પર આવતા પરીક્ષણો પર આપણને સહાય કરવાને માટે શક્તિમાન છે, કેમ કે તે પોતે તે અનુભવમાં એ આવેલા હતા. હિબ્રુ 2:18, કેમ કે તેમનું પરીક્ષણ થવાથી તેમણે દુઃખ સહન કર્યા, તેથી જેઓનું પરીક્ષણ થાય છે તેઓને સહાય કરવાને તે શક્તિમાન છે. તે નિષ્પાપ રહ્યા એટલા માટે કે તે આપણને શુદ્ધ કરી શકે. પહેલો પિત્તર 2:22માં લખ્યું છે, તેમણે કંઈ પાપ કર્યું નહીં અને તેમના મોંમાં કદી કંઈ કપટ માલુમ પડ્યું નહીં. 16મી કલમમાં આગળ લખ્યું છે તે પ્રમાણે, એ માટે દયા પામવાને તથા અગત્યને પ્રસંગે સહાય માટે કૃપા પ્રાપ્ત કરવાને આપણે હિંમતથી કૃપાસનની પાસે આવીએ. દયા પામવાને એટલે કે પાપોથી શુદ્ધ થવાને માટે. આપણે જાતે આપણા પાપોથી શુદ્ધ થઈ શકતા નથી. માત્ર ને માત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તની દયાને લીધે જ આપણે શુદ્ધ થઈ શકીએ છીએ. હિંમતથી કૃપાસનની પાસે આવીએ એટલે ડર્યા વગર આવીએ, કેમ કે ઘણી વખત સતાવણીને કારણે જાહેરમાં ઈશ્વરનું નામ લેતા પણ લોકો બીતા હોય છે.
પાપો કબૂલ કરવા એ પણ હિંમતનું કામ છે. કોઈ વ્યક્તિ પાપ કરે અને તેને કબૂલે એ પણ એક હિંમતનું કામ છે. શા માટે કૃપાસનની પાસે આવવાનું અહીંયા કહેવામાં આવ્યું છે? કૃપાસન એટલે કે કૃપાળુ ઈશ્વરની સમક્ષ આવવું, એટલે કે તેમની સામે આવીને એ આપણી જાતને નમાવી. શા માટે કૃપાસનની પાસે આવવાનું? પહેલી બાબત, એક સારી આશાને માટે કૃપાસનની પાસે આવવાનું. હિબ્રુ 7:19, કેમ કે નિયમશાસ્ત્રથી કશું પરિપૂર્ણ થયું નથી અને તેને બદલે જે વડે આપણે ઈશ્વરની પાસે જઈ શકીએ છીએ એવી વિશેષ સારી આશા ઉપસ્થિત થાય છે. એટલે ઈશ્વરની પાસે જવું હોય તો એ નિયમશાસ્ત્ર નહીં પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા અનિવાર્ય છે અને એ વિશેષ સારી આશા એ આપણામાં ઉપસ્થિત થાય છે, માટે આપણે કૃપાસન આગળ આવવાનું છે. બીજી બાબત, પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને તારવાને માટે સમર્થ છે. હિબ્રુ 7:25, માટે જેઓ એમની મારફતે ઈશ્વરની પાસે આવે છે તેઓને સંપૂર્ણ રીતે તારવાને એ સમર્થ છે. આપણું તારણ થાય એ માટે આપણે કૃપાસનની આગળ આવવાનું છે. ત્રીજી બાબત, પાપને કારણે ઈશ્વર સુધી લઈ જતો માર્ગ જે બંધ પડ્યો હતો તે હવે ઉઘડ્યો છે. હિબ્રુ 10:19, મારા ભાઈઓ, તેમણે આપણે માટે પડદામાં થઈને, એટલે પોતાના શરીરમાં થઈને એક નવો તથા જીવતો માર્ગ ઉઘાડ્યો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના બલિદાનથી એ મંદિરના પરમ પવિત્ર સ્થાનનો પડદો કે જે ઈશ્વર અને માણસોને જુદા પાડતો હતો તે ચીરાઈ ગયો છે. હવેથી ઈશ્વર અને માણસ વચ્ચે કોઈ પડદો રહ્યો નથી. દરેકે દરેક વ્યક્તિ હવે કૃપાસનની આગળ આવી શકે છે. પહેલાં ફક્ત યાજક જ એ કાર્ય કરી શકતા હતા, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપાને લીધે એ મંદિરનો પડદો ચીરાઈ ગયો છે. હવે દરેકે દરેક વ્યક્તિ કૃપાસનની આગળ આવી શકે છે. એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણા માટે એક નવો માર્ગ ખોલ્યો છે જે આપણને ઈશ્વર સુધી પહોંચાડે છે. એટલા માટે આપણે કૃપાસનની આગળ એ આવવું જોઈએ. પ્રભુ આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.